ક્વેશ્ચન છે, ત્રણ વિધાન આપેલા છે કે દેશમાં આદિવાસી વસ્તી કુલ વસ્તીના લગભગ 8% અને ગુજરાતમાં 14% છે. એટલે કે આદિવાસી વસ્તી જેટલી જે છે, એસટી, શેડ્યુલ ટ્રાઇબ, એ દેશની કુલ વસ્તીમાં 8% છે અને ગુજરાતમાં 14% છે. તો આ વાત બિલકુલ સાચી છે. ગુજરાતમાં ભારતની સરખામણીમાં નંબર જે છે એ વધુ છે, 14% છે, બરાબર? તો પહેલું સાચું છે. બીજું, કુલ બજેટની જોગવાઈ પૈકી 14.75% બજેટ 14 આદિવાસી જિલ્લામાં ખર્ચવાનું આયોજન છે. તો આ વાત પણ સાચી છે. ગુજરાતનું જે બજેટ આ વખતનું જે છે, ગુજરાત પાક્ષિકમાં પણ આ વસ્તુ જે છે એ ચર્ચા કરવામાં આવેલી હતી. 14 14 આંકડો જે છે એ મેચ થતો હતો. ગુજરાતમાં 14 આદિવાસી જિલ્લા છે, બરાબર? બનાસકાંઠાથી લઈને તો ડાંગ, વલસાડ સુધીના, બરાબર? તો ગુજરાત પાક્ષિકમાં પણ આની વાત જે છે એ કરેલી હતી. ત્રીજું વિધાન છે કે ગુજરાતમાં કુલ 25 અનુસૂચિત જનજાતિઓ અને 5 આદિમ જૂથો નક્કી થયેલા છે. તો ત્રણેય વિધાન સાચા છે, બરાબર? બીજું, એક ઓલી એક્ઝામવાળી મેં ટ્રીક બનાવેલી હતી, તુક્કા તુક્કા ટેકનિક. તો એમાં પણ કીધું હતું, જ્યારે કંઈ ખબર ન પડે તો બધા વાક્ય સાચા છે એવું કરી નાખવાનું. કંઈ ખબર ન, જીપીએસસીની અંદર મોટે ભાગે આ લાગુ પડતું હોય છે, કંઈ એટલું બધું ખબર ન પડે તો બધા સાચા કરી નાખવાના, બરાબર? તો અહીંયા પણ એવું જ છે, ત્રણેય વિધાન સાચા છે. ચલો, હવે અહીંયા મારો પ્રશ્ન એ છે કે અનુસૂચિત જનજાતિ એસટી, શેડ્યુલ ટ્રાઇબ, 5 આદિમ જૂથો છે, તો ગુજરાતમાં 5 આદિમ જૂથો કયા કયા છે, ખ્યાલ છે તમને? ચલો, અત્યારે હું તમને કહી દઉં. આદિમ જૂથો એને ઇંગ્લિશમાં કહેવાય PVTGs, PVTGs, બરાબર? ગુજરાતમાં 5 છે. કયા કયા? તો કે કોલગા, કાથોડી, કોટવાડિયા, સિદ્ધી અને પઢાર, બરાબર? કોટવાડિયા જે છે, કોટવાડિયા એ વાંસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. કાથોડી જે છે, કાથોડી એ કાથો બનાવવાની પ્રક્રિયા સાથે જોડાયેલા છે, બરાબર? સિદ્ધી જે છે એ આફ્રિકાથી આવેલા છે, ધમાલ નૃત્ય માટે જાણીતા છે, જૂનાગઢની અંદર રહે છે, બરાબર? અને સિદ્ધી લોકોનું જે ધમાલ નૃત્ય જે છે એ મેં ટેલિગ્રામની અંદર એની એક લિંક શેર કરેલી છે, એ નૃત્ય પણ તમે જોઈ શકો છો. આપણે ભારતની જે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા જે છે એનું વેસ્ટ બેંગોલની અંદર એક એક્ઝિબિશન હતું, એની અંતર્ગત આપણે આ સિદ્ધી લોકોનું જે ધમાલ નૃત્ય જે છે ને એ રજૂ કરવામાં આવેલું હતું. તો એમાંથી ઘણી બધી વસ્તુ એમાંથી જાણવા મળશે. એ નૃત્યની અંદર તમે એ પણ જોઈ શકો છો કે આ લોકો કેવી રીતે નાળિયેર ઉછાળી અને માથેથી પોતાના માથા વડે જે છે એ નાળિયેર ફોડે છે. તો આ નૃત્ય તમે જોશો તો ડાન્સ જોવાની પણ મજા આવશે અને અમુક જે વિડીયો, અમુક જે વિધાન પૂછે તો એ પણ તમને ખ્યાલ આવી જાય કે આમાં શું હોય. જેમ કે આપણે જોયું હતું કે એમાં જે ધમાલ એટલે શું? તો કે ધમાલ એટલે કે જે ઢોલક હોય એને ધમાલ જે છે એ કહેવામાં આવે છે, બરાબર? અને વિધાનવાળા વાક્યમાં ડાયરેક્ટ આ જ પૂછી જશે કે કયા નૃત્યની અંદર જે છે એ નાળિયેર ઉપર ઉડાડી અને જે છે એ માથા વડે ફોડવામાં આવે છે. તો એ બધા સીન તમે એમાં જોઈ શકો છો, બરાબર? પછી પઢાર લોકો, તો પઢાર લોકો તો નળકાંઠાના લોકો છે, બરાબર? નળકાંઠાના લોકો, એમનું મંજીરા નૃત્ય છે, નૌકા હોડી હલાવતા હોય એવી રીતની હલેસા મારતા હોય એવી આકૃતિ રચી અને એ નૃત્ય કરતા હોય છે, બરાબર. ગુજરાતમાં 5 આદિમ જૂથો છે, 5 PVTG છે. કયા કયા? કોલગા, કાથોડી, કોટવાડિયા, પઢાર અને સીધી, બરાબર. KKKPS એવી રીતે પણ છે, બરાબર. અથવા કપાસ તરીકે પણ યાદ રાખી શકો, K3PS, K3PS એવી રીતે, કપાસ K3PS એવી રીતે યાદ રાખી શકો. બીજું, આ આદિમ જૂથો નક્કી કરવા માટેના અલગ અલગ ક્રાઇટેરિયા છે કે કેવા ક્રાઇટેરિયા છે? તો કે આ લોકો રહ્યા ને એ અતિ પછાત હોય. એક રીતે જોઈએ તો અનુસૂચિત જનજાતિ, ટ્રાઇબલ લોકો જે છે એ પછાત હોય છે એવું માનવામાં આવે છે, કારણ કે જંગલમાં રહેતા હોય, બરાબર, ટેકનોલોજીનો ને એનો ઉપયોગ ન કરતા હોય, તો કે પછાત બેકવર્ડ એરિયામાં રહેતા હોય. પરંતુ આમની અંદર પણ અતિ પછાત, અત્યંત પછાત લોકો જે છે એને આદિમ જૂથ કહેવામાં આવે છે. આ આદિમ જૂથો આ તો એવા છે કે પ્રી એગ્રીકલ્ચર એક્ટિવિટીઝનો ઉપયોગ કરે છે. આપણે જે એગ્રીકલ્ચર કૃષિ કરતા હોય, બરાબર, તો અત્યારે તો ટ્રેક્ટરને, થ્રેસરને, રોટાવેટરને બધા સાધનો વાપરતા હોય, મિકેનિક, સાયન્ટિફિક ટ્રેક્ટરને એવું બધું વાપરતા હોય. પણ આની પહેલાં જે છે આવું નહોતા વાપરતા. પણ આની પણ પહેલાં જે આદિમાનવ લોકો જે રીતની ખેતી કરતા હતા ને, તો આ લોકો તો એવી ખેતી કરતા હોય, એટલે એને આદિમ જૂથો કહેવાય છે. અત્યંત પછાત લોકો હોય છે, બરાબર. તો એનો અલગ અલગ ક્રાઇટેરિયા પણ છે. ચલો, હવે મારો એક બીજો પ્રશ્ન છે કે આદિમ જૂથો જે છે આખા ભારતની અંદર કુલ કેટલા આદિમ જૂથો છે, કહી શકશો તમે? આખા ભારતની અંદર 75 આદિમ જૂથો છે, 75, 75 આદિમ જૂથો છે, બરાબર. આની ઉપર ઓલરેડી મેં બીજા 2-3 વિડીયો પણ બનાવી દીધેલા છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, યુપીએસસીની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, યુપીએસસીમાં પૂછાઈ ગયો છે, જીપીએસસીમાં પણ ઘણી બધી વાર પૂછાઈ ગયો છે. ખાલી તમને આટલી ખબર હોય કે ભારતમાં 75 આદિમ જૂથો છે, એના માધ્યમથી તમે યુપીએસસીનો ક્વેશ્ચન જે છે એ સોલ્વ કરી શકતા હતા, બરાબર. નો ખ્યાલ હોય, નો યાદ હોય તો તમે આ બધા વિડીયો જે છે એ ફરીથી જોઈ લેજો, ડેડિકેટેડ બધા વિડીયો બનાવેલા છે.